ચલો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસમાં આપણે ફોર્મ ભરવાનું પાછું શરૂ થઈ ગયું છે. તમારે જે પોર્ટલ હતું તે પાછું ઓપન થઈ ગયું છે, જેના લીધે કેટલા જે વિદ્યાર્થી છે તેને ફોર્મ ભરવાનું શરૂ પણ કરી દીધું છે અને અમુક વિદ્યાર્થી છે તેને ફોર્મ ભરવાનું હજી બાકી છે. તેના માટે અત્યારે પ્રોબ્લેમ આવે તમારે ફોર્મ ભરવામાં કાંઈ પણ, તો હસમુખ પટેલ છે તેને ટ્વિટર દ્વારા જણાવ્યું છે કે તેને માટે એક હેલ્પલાઇન નંબર ત્રણ જાહેર કર્યા છે. તેમાં પહેલા અને બીજા અને ત્રીજા એમ ત્રણ હેલ્પલાઇન નંબર છે. તમારા ફોર્મ ભરવામાં કંઈ પણ તમારે દિક્કત આવે તો તમે આ હેલ્પલાઇન નંબર છે સ્ક્રીનશોટ લગાડી દઈશ, તેમાં તમારે તમારે કોલ કરીને તમારે જાણવાની રહેશે. તમારે કંઈ પણ તમારે પ્રોબ્લેમ આવે તો તેમાં તમે પૂછી શકો છો. આ રીતે તમે તમારો જે પ્રોબ્લેમ હોય તેનું નિવારણ પણ લાવી શકો છો અને તમે આસાની રીતે ફોર્મ ભરી શકો છો. હસમુખ પટેલે તો એમ કીધું છે તમે તે ફોર્મ ભરવામાં જે છે તે થોડીક વહેલી તકે રાખો, કેમ કે પછી જેમ તારીખ જાય છે ત્યાં પછી ફોર્મ ભરવામાં તમારે દિક્કત આવે છે. સર્વે ડાઉનને લીધે પણ તમારે થોડો પ્રોબ્લેમ આવે છે. એટલે તમારે જે ફોર્મ ભરવામાં છે તે થોડુંક જલ્દી કરો, ફોર્મ જલ્દી ભરી દો. અને આ તમારી જે પણ માહિતી હોય તે આપણી ચેનલ નોટિફિકેશનની ઓન રાખજો, જેથી તમને માહિતી મળતી રહે. તો મળી છે બીજા વિડીયોમાં. મેં સ્ક્રીનશોટ લગાડ્યો તેમાં પણ જોઈ લેજો અને તમારા જરૂરમંદ દોસ્તો હોય તેને ગ્રુપમાં શેર કરજો. મળે છે બીજા.